બાકી તમારી પસંદ છે. હવે સરસ રીતે શેકાઈ ગયું છે તો મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે. આ સ્ટેપ બહુ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ આપણે એમાં ગોળ એડ કરીશું. અહીં મેં બે કપ લોટની સામે એક કપ જેટલું તેલ અને એક કપ જેટલા ગોળનો ઉપયોગ કર્યો છે. મિશ્રણ આપણું ઓલરેડી ગરમ જ છે એટલે ગોળ એમાં સરળ રીતે ભળી જશે, પણ ગોળને તમારે નાના નાના ટુકડામાં સમારીને એડ કરવાનો છે અથવા ઢીલો ગોળનો ઉપયોગ કરવાનો. તમે મોટા મોટા ટુકડા એડ કરશો ને તો તમને મિશ્રણ એકદમ એક રસ કરતાં વાર લાગશે. હવે જો મેં થોડુંક રહેવા દીધેલો ગોળ, પણ મેં થોડુંક ચાખી જોયું ને તો એ ગોળની પણ એડ કરી દેવો પડશે, એટલે પૂરેપૂરો એક કપ જેટલો ગોળ તો આપણે જોઈશે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું, એમાં કોઈ પણ પ્રકારના ગોળના ગાંઠા ના રહેવા જોઈએ, બરાબર? એ રીતે આપણે મિક્સ કરી દેવાનું અને બીજી બાજુ પર આપણે એક ટ્રે રેડી રાખવાની, એને પણ આપણે તેલ અથવા ઘીથી ગ્રીસ કરી લેવાની છે. તો મેં આગળથી જ એને તેલથી ગ્રીસ કરીને રાખી છે. અત્યારે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું એને હવે આપણે ટ્રેમાં નાખીશું અને સરસ રીતે આપણે એને જમાવીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો ગોળ એક રસ થઈ ગયો છે લોટમાં, એકદમ સરસ ભળી ગયો છે. હવે આપણે એને ટ્રેમાં જમાવી દઈશું. તો ફ્રેન્ડ્સ છે ને એકદમ સરળ, બિલકુલ ઇઝી છે. તમે કોઈ પણ સમયે કોઈ પણ સિઝન.